આગળ જોઈએ તો ગુજરાતની જનતા માટે ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય, ખાસ કરીને ગ્રામ્યની અંદર રહેતા ગામડાના લોકો માટે મોટો નિર્ણય કે હવે માત્ર વીસ રૂપિયામાં ગામડે તમે સડસઠ કામો છે એ કરાવી શકશો. હવે નાના મોટા સરકારી કામો કરાવવા માટે તમારે જિલ્લા કક્ષાએ કે તાલુકા કક્ષાએ ધક્કા ખાવા નહીં પડે. મિત્રો, તમારા ગામમાંથી જ, ગ્રામ પંચાયતમાંથી જ સડસઠ પ્રકારના પ્રમાણપત્રો છે એ તમે કઢાવી શકશો અને આ માટે સરકાર દ્વારા ફી છે એ પણ નક્કી કરવામાં આવી છે. માત્ર વીસ રૂપિયામાં તમે આ પ્રમાણપત્રો છે એ કઢાવી શકશો, જેની અંદર મિત્રો સોળ રૂપિયા છે એ કમ્પ્યુટર ઓપરેટરને ફાળવવામાં આવશે અને બાકીના ચાર રૂપિયા છે એ ગ્રામ પંચાયતને આવક સ્વરૂપે ફાળવવામાં આવશે. મિત્રો, ખાસ કરીને આપને જણાવી દે કે તેર પ્રકારના સામાજિક અને ન્યાય અધિકારીની વેબસાઇટ ઉપર જે કામો થાય છે એ કામો કરવામાં આવશે અને મહેસૂલ વિભાગની અંદર ચોપન પ્રકારના કામો કરવામાં આવશે. એ કામો હવે તમે તમારા ગામડાની અંદર જ ગ્રામ પંચાયતમાંથી કરાવી શકશો. આપને જણાવી દઈએ કે અત્યાર સુધી સાત બારનો દાખલો હોય, ગામ નમૂનો હોય, આવકનો દાખલો હોય, રેશનિંગના કામો હોય, રેશન કાર્ડની અંદર નામ કઢાવવાનું હોય કે ચડાવવાનું હોય, સિનિયર સિટીઝનનું પ્રમાણપત્ર હોય, વિધવા સહાય પ્રમાણપત્ર હોય, આવા દરેક કામો છે એ ગ્રામ પંચાયતની અંદર થતા હતા. પરંતુ હવે સડસઠ પ્રકારના પ્રમાણપત્રો છે એ ગામમાંથી જ કાઢી આપવામાં આવશે. મિત્રો, એની અંદર સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર છે એ પણ હવે ગ્રામ પંચાયતમાંથી જ નીકળશે. નોન ક્રિમિનલનું પ્રમાણપત્ર હશે એ પણ ગ્રામ પંચાયતમાંથી નીકળશે. આર્થિક રીતે નબળા વર્ગનું પ્રમાણપત્ર હોય એ પણ ગામમાંથી તમે કઢાવી શકશો. જાતિનો દાખલો હોય, ભારત સરકારનું આવકનું પ્રમાણપત્ર હોય, અયસ્કાયમતાનું પ્રમાણપત્ર હોય, વિસરતી અને વિમુખ જાતિ માટેનું સર્ટિફિકેટ હોય, નિરાધાર વૃદ્ધો અને નિરાધાર અપંગ માટેની યોજનાઓ હોય એનો લાભ પણ તમે ગામમાંથી લઈ શકશો. Indira Gandhi national old old age pension યોજના છે, વયવંદના યોજનાની અમલવારી છે, રાષ્ટ્રીય કુટુંબ યોજના છે, સંકટ મોચન યોજના છે, એના લાભો પણ હવે તમે ગ્રામ પંચાયતમાંથી લઈ શકશો. ત્યાર પછી મહેસૂલ વિભાગના કામોની વાત કરીએ તો સોલવન્સી હોય, અધિનિવાસી હોય, દારૂખાના વેચાણ માટે હંગામી પરવાનો હોય, ચારિત્રનું પ્રમાણપત્ર હોય, લેન્ડ રિવેન્યુ કોલ કોડની કલમ તોતેર એ એમ હેઠળની મંજૂરી હોય, સરકારી ખાતાની જમીનની માગણી હોય, દારૂખાના વેચાણ અને સંગ્રહનો પરવાનો હોય, સ્ટેમ્પ વેન્ડર પરવાનો રિન્યૂ કરવાનો હોય, લેન્ડ રિવેન્યુ કોડની કલમ પાસઠ હેઠળની મંજૂરી મંજૂરી હોય, બિનખેતી માટેની મંજૂરી હોય, રાહત દરે ફાળવવા ફાળવવામાં આવેલા પ્લોટ ઉપર બાંધકામ માટેની મુદત મુદત વઘાર વધારવાની માગણી હોય, ખેતીના હેતુ માટેની જમીન એકત્ર કરવાની મંજૂરી હોય, નામફેર કરવાના કામો હોય, સ્ટોરેજ લાયસન્સ આપવા સહિતના ઘણા બધા એવા ચોપન પ્રકારના પ્રમાણપત્રો અને કામો માટેની મંજૂરી છે એ તમે હવે ગામમાંથી કરાવી શકશો. એ માટે તમારે તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ કચેરીએ ધક્કા ખાવા નહીં પડે. ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને એ માટે ફી છે એ પણ નક્કી કરવામાં આવી છે.